નમસ્કાર મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મિત્રો અગાઉ જે પરીક્ષા લેવાયેલી વર્ગ 3 ગ્રુપ બીની, તો મિત્રો ખાસ એના ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ જાહેર થઈ ગઈ છે અને કયા કયા ડોક્યુમેન્ટ લાવવાના છે તે બધી જ માહિતી તમને મિત્રો આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, ખાસ કઈ જગ્યાએ તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા જવાનું છે એ બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો મિત્રો, ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ જોડાઈ જજો ટેલિગ્રામ ચેનલમાં અને આ PDF પણ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, જાહેરાત ક્રમાંક 212 2023-24 ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આજે મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ પણ ડિક્લેર કરી દીધી છે અને કયા કયા ડોક્યુમેન્ટ લાવવાના છે તે બધી જ માહિતી આપણને આપી છે. તો આજે આગળ જોઈએ તો મિત્રો, ખાસ જે આપણે ગ્રુપ એ અને ગ્રુપ બીની જે એક્ઝામ લેવાની હતી એનું, તો મિત્રો પ્રમાણપત્રો ચકાસણીનો કાર્યક્રમ જે આ મુજબ રહેશે: 101થી 194, 27 તારીખ, 28 તારીખ 7/2025, ખાસ મિત્રો સવારે 10 કલાકે. હવે ઉમેદવારોએ આ જે ચકાસણી કરવા માટે જવાનું છે તે કયા સ્થળે જવાનું છે? તો મિત્રો, ખાસ પ્રમાણપત્રની ચકાસણી માટેનું સ્થળ ચોથો માળ, બ્લોક નંબર 2, કર્મયોગી ભવન, સેક્ટર 10, ગાંધીનગર ખાતે જવાનું થશે પ્રમાણપત્ર ચકાસણી માટે. હવે મિત્રો, જે ઉમેદવારો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા જવાના છે તેમને શું શું કાળજી રાખવાની છે? તો મિત્રો, ખાસ તમે જે અરજી કરી હતી જ્યારે ભરતી બહાર પડી હતી ત્યારે, એમાં જે પણ ડોક્યુમેન્ટ તમે અપલોડ કરેલા છે અથવા તો તમે જે ડોક્યુમેન્ટની જે વિગત તમે દર્શાવી છે તે બધા જ ડોક્યુમેન્ટ તમારે સાથે લઈ જવાના છે. અને મિત્રો, ખાસ પ્રમાણપત્ર જે સહી સિક્કાવાળા હશે, તમે જે અપલોડ કર્યા હોય અથવા તો તમે જે દર્શાવ્યા હોય આંકડાઓ, એ જ તમારે લઈ જવાના છે અને ઓરિજિનલ પણ લઈ જવાના છે અને બે સાઇટ, ખાસ મિત્રો બે સેટ બનાવવાના છે તમારે. તો હવે કયા કયા સેટ બનાવવાના છે એ પણ જોઈ લઈએ. અને એના પહેલાં મિત્રો તમને જણાવી દઉં કે તાજા ફોટા તમારા લઈ જવાના છે, પાસપોર્ટ સાઇઝના ફોટા. તો હવે જોઈએ કે આપણે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે. તો મિત્રો, ખાસ અહીં તમને દર્શાવવામાં આવ્યું છે કે ઉમેદવારો નીચે પ્રમાણે, મિત્રો ખાસ આપણે અગાઉ પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો એક વિડીયો બનાવેલો છે, એમાં પણ આપણે મિત્રો ઘણું ખરું તમને જણાવ્યું હતું કે આટલા ડોક્યુમેન્ટ તમે કમ્પ્લીટ રાખજો તમારી પાસે. તો હવે જોઈએ મિત્રો કે એસએસસીની માર્કશીટ, હવે કે ધોરણ 10 જે પાસ કરેલું હોય એની માર્કશીટ તમામ ઉમેદવારોને લાગુ પડશે. અને મિત્રો, 12માની પણ માર્કશીટ ઓરિજિનલ જે હોય એ પણ લઈ જવાની થશે. હવે મિત્રો, ક્રેડિટ સર્ટિફિકેટ એટલે એમ કહેવામાં આવ્યું છે કે જન્મ તારીખના પુરાવા માટે તમામ ઉમેદવારોને લાગુ પડશે. આ પણ મિત્રો લઈ જવાનું થશે તમારે. હવે આગળ જોઈએ તો મિત્રો, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી, આ પણ તમામ ઉમેદવારોને લાગુ પડે છે એવું મિત્રો ચોખ્ખું દર્શાવવામાં આવેલું છે. હવે ચોથા ક્રમનું એવું કીધું છે કે કોમ્પ્યુટર એટલે કે તમે જો સીસીસીનું સીસી એટલે કે CCC જો સર્ટિફિકેટ ધરાવતા હોય તો એ લઈ જવાનું છે. નહીંતર મિત્રો, તમે જો ધોરણ 10 અથવા તો 12 કે સમકક્ષ અભ્યાસક્રમમાં સ્નાતક લેવલે કે એના સમકક્ષ અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર વિષય હોય, ખાસ મિત્રો, માર્કશીટ અથવા પ્રમાણપત્રની PDF file અથવા કોમ્પ્યુટરની જાણકારી અંગેના સરકાર માન્ય અસલ પ્રમાણપત્ર માન્ય રહેશે. આ ગમે તે ચાલી શકે. જો તમારે ધોરણ 10, 12 અથવા તો કોઈ આગળ હોય તો મિત્રો એ પણ ચાલે, અથવા તો CCCનો કોર્સ કરેલો હોવો જોઈએ સરકાર માન્ય. પાંચમા ક્રમનું મિત્રો ઓલ માર્કશીટ, ખાસ મિત્રો ગ્રેજ્યુએટ ધોરણ 10માની, 12માની અથવા તો કોઈ પણ તમે ડિપ્લોમા ગમે એમાં કરેલું હોય, બધી જ માર્કશીટ તમારે લઈ જવાની છે મિત્રો, ખાસ આ એ દર્શાવવામાં આવેલું છે. અને જ્યારે આ ભરતી ગ્રેજ્યુએટ ઉપર હતી તો એના પણ તમારે જે પ્રમાણપત્ર હોય, જે લાગુ પડતા હોય એ તમારે સાથે લઈ જવા. એટલે છઠ્ઠા નંબર કહેવામાં આવ્યું છે કે ગ્રેજ્યુએશન સર્ટિફિકેટ ઓફ ITI અથવા તો ડિપ્લોમા, બેચલર, ખાસ મિત્રો આ પણ તમામ ઉમેદવારને લાગુ પડે છે. જ્યારે સાતમા ક્રમનું મિત્રો કહેવામાં આવ્યું છે કે કાસ્ટ સર્ટિફિકેટ, ખાસ મિત્રો કાસ્ટ એટલે કે જાતિનું પ્રમાણપત્ર અનામત વર્ગના ઉમેદવારોને લાગુ પડશે, ખાસ મિત્રો સાતમા ક્રમનું. હવે આઠમું કહેવામાં આવ્યું છે કે વિધવા બહેનો જે ઉમેદવારો લાગુ પડશે એ વિધવા ઉમેદવારે પુનર્લગ્ન ન કર્યા હોય એવા અંગેના તાજેતરના અસલ સોગંદનામા સાથે લાવવાના રહેશે મિત્રો. હવે નવમા ક્રમનું કીધું છે કે એક્સ સર્વિસમેન, ખાસ મિત્રો માજી સૈનિકને લાગુ પડશે આ. હવે દસમા ક્રમનું કહેવામાં આવ્યું છે પીએચ એટલે કે દિવ્યાંગ ઉમેદવારને આ લાગુ પડશે, જે પણ તમારા ડોક્યુમેન્ટ હોય એ સાથે લઈ જવા. હવે 11મા ક્રમનું કહેવામાં આવ્યું છે કે એનઓસી એટલે કે અરજી કરતી વખતે જો તમે સરકારી નોકરી હોય તેવા ઉમેદવારને લાગુ પડશે મિત્રો. ખાસ સરકારી નોકરી કરતા હોય જ્યારે તમે ઉમેદવારી નોંધાવી ત્યારે તો તેમને જે ફરજ બજાવતા હોય તેવા ઉમેદવાર તેમની કચેરી ખાતામાં નોકરીમાં જોડાયા તારીખ અથવા તો સમયગાળાના અસલ પ્રમાણપત્ર તથા વાંધા પ્રમાણપત્ર સાથે લાવવાનું રહેશે મિત્રો. આ એક ખાસ મિત્રો, જે સરકારી નોકરી કરે છે એમના માટે. ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ ખાસ મિત્રો, એમને પણ જોઈ લેવું. હવે મિત્રો, 13મા ક્રમનું ઓળખમાં, તો મિત્રો, ઓળખમાં તમારી જો આધાર કાર્ડ પણ ચાલે, પાન કાર્ડ પણ ચાલે, ડ્રાઇવિંગ લાયસન્સ પણ ચાલે, ચૂંટણી કાર્ડ પણ ચાલે અને પાસપોર્ટ સાઇઝ, એટલે કે પાસપોર્ટ સાઇઝનો ફોટો નહીં મિત્રો, ખાસ પાસપોર્ટ પણ ચાલે. હવે મિત્રો, 14મા ક્રમનું જોઈએ, change in name of the candidates. જો મહિલા ઉમેદવારો જો પરિણીત હોય અને અરજીપત્રક અને પ્રમાણપત્રોના નામમાં વિસંગતતા હોય તો લગ્ન નોંધણી પ્રમાણપત્ર, સરકારી ગેજેટ કે એફિડેવિટ સાથે લાવવાની રહેશે. અન્ય કિસ્સામાં નામમાં ફેરફાર બાબતે સરકારી ગેજેટ કે એફિડેવિટ સાથે લાવવાના રહેશે. હવે મિત્રો, ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન થાય કે જો તમારી માર્કશીટમાં અથવા તો એલસીમાં કોઈમાં જો તમારી ભૂલ હોય અથવા તો નામ લખવામાં કંઈક ભૂલ હોય તો મિત્રો, તમે સોગંદનામું કરાવીને જઈ શકો છો. સોગંદનામું તાજું અત્યારે કરાવીને જાવું તો મિત્રો, માન્ય રાખે એવું કહેવામાં આવેલું છે મિત્રો. તો ખાસ કોઈ પણ એવું હોય લાગે તો મિત્રો, સોગંદનામું કરાવી નાખવું અત્યારે. જો તમને ટાઈમ ન હોય તો સોગંદનામું અવશ્ય કરાવી લેવું, પછી એમનો નિર્ણય આખરી રહી શકે મિત્રો. હવે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ ખાસ મિત્રો, તો અનામત વર્ગના ઉમેદવારોએ પોતાનો લાગુ પડતા અને સમય મર્યાદા દરમિયાન માન્ય હોય તે અસલ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ સાથે લાવવાનું રહેશે. જે તમે દાખલ કર્યું ને મિત્રો, એ જ લઈ જવાનું છે. જ્યારે તમે ઓનલાઈન ફોર્મ ભર્યું ગ્રુપ એ બીનું, એમાં મિત્રો ખાસ જે તમે સર્ટિફિકેટ જે તમે દાખલ કર્યો હતો, તમારો જે પ્રમાણપત્ર નંબર અથવા તો તારીખ એ જ લઈ જવાનું છે. અત્યારે જે તમે કાઢેલું છે નોન ક્રિમિનલ એ નથી લઈ જવાનું. જ્યારે તમે અરજી કરીને જે દાખલ કર્યું છે એ જ લઈ જવાનું છે. ખાસ ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો ભૂલ કરતા હોય છે, તો આ ખાસ કાળજી રાખવી. 16મા ક્રમનું ખાસ મિત્રો, જરૂર જણાય તો અન્ય જરૂરિયાત મુજબના ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના રહેશે મિત્રો. ખાસ જો જરૂર જણાય તો તમે મિત્રો, બીજા પણ ડોક્યુમેન્ટ તમારા સાથે ફાઇલ લઈ જવું અને મિત્રો, ખાસ બધાની ડબલ કોપી કરાવી લેવી અને બે સેટમાં તમારે બધા જ ડોક્યુમેન્ટ જે આપણને આ 16એ 16માં આપ્યા છે એ લાગુ પડતા હોય એ બધા જ એ જ ક્રમમાં ગોઠવીને મસ્ત સેટ બનાવી નાખવાનો, બે સેટ, અને ઓરિજિનલનો પણ આપણે એક સેટ આપણી સાથે રાખવાનો. તો મિત્રો, આ હતું આજનું જે તમારું સીસી ગ્રુપ બીનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું લિસ્ટ, ડોક્યુમેન્ટનું લિસ્ટ હતું અને ક્યાં સ્થળે જવાનું છે એ પણ મેં તમને જણાવી દીધું અને ખાતા પસંદગી અંગેની સૂચનાઓ પણ આપવામાં આવેલી છે. મિત્રો, ખાતા પસંદગીની કયા સ્થળે જવાનું છે એ પણ હું તમને જણાવી દઉં. પાંચમો માળ, બ્લોક નંબર 2, કર્મયોગી ભવન, સેક્ટર 10, ગાંધીનગર, સેક્ટર 10 એ, ગાંધીનગર મિત્રો. તો આ સ્થળે ખાતા પસંદગી અંગેનું સૂચના આપવામાં આવેલી છે. હવે મિત્રો, જો કોઈ પ્રશ્ન થતો હોય CCE group B ને લગતો, તો મિત્રો, તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. અને આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, તમને આ PDF પણ મળતી રહેશે અને ભરતીને લગતી કોઈ પણ માહિતી હોય ને તો તમને સચોટ આપણે ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો જય હિન્દ મિત્રો.